નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jawahar Chavda શું હવે ઘર વાપસી કરશે? કારણ કે આજે જવાહર ચાવડાએ ક્યાંક જે રીતનો વિડીયો બનાવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનનો જે પોસ્ટર છે જેને જે રીતે વાળ્યું છે, ક્યાંક એવું લાગે છે કે કમળ સાથેનો છેડો તેમને ફાડી દીધો છે અને તેમને તો સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે તેમનો ઉદ્ભવ આ મશાલ મેન તરીકે થયો હતો. હવે શું કરશે, કોંગ્રેસમાં આવશે કે શું છે? આપણી સાથે અત્યારે lalit kagathara જોડાયા છે, કોંગ્રેસના નેતા, રાજકોટથી. જવાહર ચાવડાને ખૂબ નજીકથી ઓળખે છે. અને લલિતભાઈ, jawahar chavda કોંગ્રેસના નેતાઓના સંપર્કમાં છે કે નહીં?
જો ગોપી, એવી કોઈ વાત નથી. જવાહરભાઈએ જે વાત કરી છે એ ભારતીય જનતા પાર્ટીને આંખ ખોલવાની વાત કરી છે કે જે પાયાના કાર્યકર હોય, પ્રજાની સાથે સંકળાયેલા હોય અને ઉદ્ભવ્યા હોય. આજે જવાહરભાઈ જ્યારે પહેલી વાર ધારાસભ્ય થયા ત્યારે કદાચ બાવીસ વર્ષની ઉંમર હશે એની, અને જેરામભાઈ આનંદભાઈ પટેલ જેવા દિગ્ગજ નેતા જે ગુજરાતના એક બે ત્રણ નેતા ગણાય એમાંના નેતાને એ હરાવીને ધારાસભ્ય થયા હતા.
હમ
તો ત્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીના કમળના મોતાજ નથી એ જવાહરભાઈ ચાવડાએ કીધું છે આજે કે ભાઈ હું તો મસાલમેન હતો અને મસાલમેન તરીકે મારી પહેચાન હતી, હું કોઈ તમારા કમળના મોતાજી જ નથી કે મારે તમારા વિના હું જીતી શકું એમ નથી, કે કમળ હોય તો જ મારું રાજકીય જીવન છે. એ બધી જે વાત છે એ જવાહરભાઈ આજે એના વિડીયોમાં કીધી હોય એવું મને સ્પષ્ટ લાગે છે ગોપી. અને ભારતીય જનતા પાર્ટી આમાં સમજવાની જરૂર છે કે તમે જે આડેધડ જે ભરતી મેળો ચાલુ કર્યો હતો એ તમારા પગમાં હવે કુવાડા લાગવાના દિવસો ચાલુ થઈ ગયા છે.
એટલે તમારું એવું માનવું છે કે આ ભાજપને ભરતી મેળો નડી રહ્યો છે, એ લોકોનું જે ઓપરેશન લોટસ ચલાવવામાં આવ્યું હતું, આ ઓપરેશન લોટસ જ હવે નડી રહ્યું છે?
જો ગોપી, બધા આપણે સૌરાષ્ટ્રમાં કહેવત છે કે એક મિયાનમાં બે તલવાર રીએ નહીં. હવે તમે જવાહરભાઈ ચાવડાને કોંગ્રેસમાં આવડા દિગ્ગજ નેતા હોય અને તમે ભાજપમાં લઈ જાઓ, પછી તમે અરવિંદ લાડાણીને ભાજપમાં લઈ આવો, તો જવાહરભાઈ ચાવડાને શું કામ લઈ ગયા હતા? પેલો પ્રશ્ન થાય. જો તમે જવાહરભાઈને લઈ ગયા પછી તમારે એને ટિકિટ નહોતી દેવી અથવા એકવાર એને ચૂંટણી લડાવ્યા પછી તમારે એને સાઇડલાઇન કરવાના હતા, તો પછી તમે અરવિંદ લાડાણીને લેવા. હવે એક એક મ્યાનમાં બે તલવારો કઈ ભેગી રહેવાની નથી. આ પરિસ્થિતિ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરી છે. અર્જુનભાઈ મોઢવાડિયાને આજે ટિકિટ દીધી, પોરબંદરમાં લાખ મતે જીતા, તો બાપભાઈ બોખીરાએ હું ભજન મંડળીમાં જવાનું, હવે એ ધૂન ગાવા જવાનું?
આ સવાલ બધાને રાજકીય રીતે થવાનો છે. એટલે બધી જે પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીએ જે રીતે આડેધડ ભરતી કરી છે અને એકવાર વાપરીને ફેંકી દેવા. આજે જો અમારે હળવદની અંદર ઓલા ભાઈ પરસોત્તમ સાબરિયાને લઈ ગયા હતા, એ પરસોત્તમ સાબરિયા ક્યાં છે એ જડતા નથી. આજે કલ્ચર જે છે વાપરવાનું એ ભારતીય જનતા પાર્ટીને આવતા દિવસોમાં નડવાનું છે. જી ગોપી.
આપ આપ કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીને વાપરવા વાપરીને ફેંકી દેવાનું જે કલ્ચર છે એ નડવાની વાત છે, પણ સવાલ અહીંયા એ આવે છે કે ઘણા એવા નેતા છે જે આજે કોંગ્રેસમાંથી જ ગયા પછી બહુ સારી પોઝિશન ઉપર છે. ત્યાં આગળ કુંવરજી બાવળિયા તમે લઈ લો, રાઘવજી પટેલને તમે લઈ લો, તમારા જ જયરાજસિંહ હતા પરમાર, એ પણ અત્યારે ત્યાં છે.
ચાર દિનો કી ચાંદની ફિર અંધેરી રાત. જવાહરભાઈ પણ મિનિસ્ટર હતા અને અમે એની ચેમ્બરમાં જતા હતા, એ પણ તમે જોયું છે. અને એ જવાહરભાઈના આજે શું એને કમળને ખસેડવું પડે છે એ પણ તમે જોયું. એટલે આજે કુંવરજીભાઈનો હોય કે રાઘવજીભાઈ હોય કે પછી રાજપૂત સાહેબ હોય કે ગમે તે અત્યારે મિનિસ્ટરમાં હોય, પણ સો ટકા ભારતીય જનતા પાર્ટી કદ પ્રમાણે કાપવાનું કામ કરે છે એ વસ્તુ તમારે સમજવી જ પડશે. કોઈ પણ નેતાને એ એ કોઈ પણ નેતાને જો આખા ગુજરાતની અંદર એવા નથી થવા દેતા કે જેના આધારે, ધારો કે અમારે વિઠ્ઠલભાઈ રાદડિયા હતા, તો આખા સૌરાષ્ટ્રમાં વિઠ્ઠલભાઈ ધારે એ સીટમાં જીતી શકે, ધારે એ નંબર ઉપર જીતી શકે, અપક્ષ જીતી શકે. સૌરાષ્ટ્રના જે દિગ્ગજ નેતા કહી શકાય. આજે માનો કે જયેશ રાદડિયા છે એ ઇફકોમાં ક્યારે ફોર્મ ભરી શકે મેન્ડેટની વગર, સામે મેન્ડેટની સામે? કારણ કે પોતાનું બળ છે, પોતાની તાકાત છે, પોતાનો એક ચાહક વર્ગ છે જેને ગ્રાસ રૂટથી ભેગું કરેલું કામ છે, એ જ લોકો લડી શકે. જે ભાજપના સિમ્બોલના મોતાજ હોય એવા ગુજરાતના નેતાઓ ભારતીય જનતા પાર્ટીની સામે ચૂ કે ચા નહીં બોલી શકે, એ વાત તમે બહુ સ્પષ્ટ સમજી લ્યો. એટલા માટે કે જે જે જી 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 ગોપી,
પણ સવાલ હમ પણ સવાલ એ આવે છે કે jawahar chavda તો પોતાના સ્વાર્થ માટે ગયા હતા. જ્યાં સુધી પાર્ટીએ ઉપયોગ કર્યો ત્યાં સુધી ખૂબ સારા લાગ્યા, મંત્રી પદ હતું તો સારું લાગતું હતું.
જો જવાહરભાઈ સુકામ ગયા હતા ત્યારે પણ, જ્યારે પણ જવાહરભાઈ ગયા તે દિવસે કોંગ્રેસ માટે એક પણ શબ્દ બોલ્યા નહોતા. ગોપી, યાદ રાખવું પડે કે હું રેસ્ટોરન્ટમાં આજે અહીંયા જમતો હતો, હવે અહીંયા જમવા જાઉં છું, આટલું જ એનું સ્ટેટમેન્ટ હતું. કોંગ્રેસમાં અવગણના થતી હતી કે રામ મંદિરમાં ગયા નહીં ને આ હિસાબે હું વયો ગયો, આવું કોઈ સ્ટેટમેન્ટ જવાહરભાઈનું ત્યારે પણ નહોતું.
જવાહરભાઈ જે સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીનો છે એને હાથ પકડ્યો હશે, મને ખબર નથી, હું એટલું જાણતો નથી, એના આર્થિક વ્યવહારો કે ધંધા રોજગાર સાથે મારે કઈ કન્સર્ન નથી, પણ આહિર સમાજના દિગ્ગજ નેતા હતા. ગોપી, મારો અનુભવ બોલાય છે, હું હું બહુ ફ્રેન્કલી કહું તમને કે મારી મોરબીની પેટા ચૂંટણીમાં આહિર સમાજના જે બધા ગામ હતા, નાની બરાર, મોટી બરાર, મોટા દહીસરા, એ બધા જસાપર, આ બધા જ ગામની અંદર જવાહરભાઈ ચાવડાના નામે મત મળ્યા હતા ભાજપને, કે પેથલજીભાઈના ચાવડાના દીકરા પહેલી વાર અમારી પાસે મત માગવા આવ્યા છે અને અમારી બધી જ દીકરીઓ એની છાત્રાલયમાં ભણી છે, તો અમારે આ વખતે લલિતભાઈ કોઈ પણ હિસાબે અમારે જવાહરભાઈની વાત રાખવાની છે. આ એક સમાજમાં એનું વર્ચસ્વ હતું, જે સમાજમાં લાગણી ધરાવતા લોકો હતા, એવા લોકો ભારતીય જનતા પાર્ટીમાં જાય અને પછી ભાજપ એને બેસાડીને પાછા બીજાને અરવિંદ લાડાણીને લઈ આવે, તો એ નેતા કોઈ સહન ના કરી શકે, સોમાન હોય એ સહન ના કરી શકે. પછી જે પોતાની તાકાત ઉપર ઊભા થયેલા હોય, સોમાન હોય, એ લોકો સો ટકા સામે બુંગલીઓ અવાજ મારવાના. અને આવતા દિવસોમાં ગોપી, ભારતીય જનતા પાર્ટીમાં ચિનગારી નથી, વિસ્ફોટ થવાનો વિસ્ફોટ. એકવાર લોકોને ખબર પડી જાય કે આ મોદી નામનું હથિયાર હવે હાલતું નથી, બુઠ્ઠું થઈ ગયું. ઉત્તર પ્રદેશમાં જે રીતે કે ભારત દેશમાં મોદીના નામે મત રાજસ્થાનમાં નથી મળ્યા, એની અસર આવતા દિવસોમાં ગુજરાતમાં પણ જોવા મળશે.
તમે કહી રહ્યા છો કે આ હથિયાર બૂઠું થઈ ગયું, પરંતુ આજે પણ જીત તો મોદીના નામે જ ભારતીય જનતા પાર્ટીને મળી રહી છે અને સંગઠન અને સરકાર આ બંનેમાં આજે પણ ચાલી તો એ જ નામ રહ્યું છે.
જી, સાચી વાત છે ગોપી, હું ના નથી પાડતો, પણ એ ગુજરાત પૂરતું તો સીમિત થઈ ગયું. ઉત્તર પ્રદેશમાં મોદીના નામે જીતાણું. ઉત્તર પ્રદેશમાં મોદી સાહેબ ખુદ વારાણસીમાં એક લાખ ને પચીસ હજાર મતની આજુબાજુ આવીને ઉભા રહી ગયા. એ જ બતાવે છે કે માણસોને તમે એટલું બધું પીરસું, એટલું બધું બતાવ્યા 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 કર્યું કે જ્યાં મારી નજર પડે અહીંયા મોદી સાહેબનો ફોટો દેખાય, ઉપર જોઉં તો મોદી, નીચે જોઉં તો મોદી, ટીવી ખોલું તો મોદી, વિડીયો ખોલું તો મોદી, મોબાઈલ ખોલી તો મોદી દેખાય. પછી માણસને એનર્જી થઈ જાય, અભરખો આવે, હવે ઉબકા આવવા માંડ્યા છે. એટલે જે રીતે દેશમાં જે ક્રેઝ હતો એ ક્રેઝ ઘટવા માંડ્યો છે અને આવતા દિવસોમાં ગુજરાતમાં પણ આની અસર તમને વર્તાશે, એમાં બે મત નથી. કારણ કે જો મોદી સાહેબની જો હુકમીની હિસાબે ગુજરાતમાં એકસો છપ્પન ધારાસભ્ય, એકસો છપ્પન ધારાસભ્ય ધારાસભાની અંદર ગુજરાતના પ્રશ્નોની ચર્ચા કરે છે.
એ માત્ર મોદી સાહેબને અમિતભાઈના વખાણ કરવા સિવાયનો કોઈ વહીવટ કરે છે કે આજે આવા અગ્નિકાંડ કેમ બને છે ગુજરાતમાં, આજે મોરબીના ઝુલતા પુલ કેમ ગુજરાતમાં તૂટે છે, કેમ હરણીકાંડ થાય છે, એ ચર્ચા ક્યારેય કરે છે પ્રજાલક્ષી? કે આટલા પેપરો કેમ ફૂટે છે, આ યુવાનોનું શું? એ ચર્ચા એકસો છપ્પન માંથી એક પણ કરી શકતા એટલા માટે નથી, કારણ કે ઈ ઈ કમળના મોતાજી છે. જો સરકારની સામે બોલે ને કાલ ટિકિટમાં કપાઈ જાય તો એ જે પરિસ્થિતિ છે એ જ્યારે ઘટવા માંડશે એટલે લોકોનો અંતરાત્મા જાગવા માંડશે અને લોકો બોલતા થશે. જેમ જ્યોતિબેને વડોદરાથી ચિનગારી ચોપી તો સાબરકાંઠા બનાસકાંઠાથી લઈને આજે આખા ગુજરાતમાં થઈ અને જ્યાં ભારતીય જનતા પાર્ટી હવા કરતી હતી કે અમે પચીએ પચીસ સીટને પાંચ લાખથી વધારે મતથી જીતવાના હતા, ત્યાં ગેનીબેન જીતા, એ પણ હકીકત છે. એટલે આવી જે શેખી મારતા હતા ભાજપ વાળા, એ આજે શેખી મારતા બંધ થઈ ગયા. અને આવતા દિવસોમાં આ આ હવે પ્રજા જુએ છે ને, સમય હવે હવે બધી આવતો જાય છે. ગોપી,
પણ સવાલ એ છે ને કે જવાહરભાઈએ તો આજે કેમેરા ઉપર આવીને કહી દીધું. આવા ઘણા બધા એવા નેતા હશે જે કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયા હતા અને અત્યારે ત્યાં ખુશ નથી. એવા નેતાઓને તમે શું કહેશો?
સાચું કહું ગોપી, સાચા અર્થમાં છપ્પન ઇંચની છાતી હોય ને એ જ ભાજપની સામે કેમેરામાં આવીને કહી શકે. Jawahar Chavdaમાં છે, કારણ કે એ હજી તમને કહું છું કે એ કમળના મોતાજીક માણસ નથી. એ એ એ કોઈ પણ સિમ્બોલ ઉપર ચૂંટણી લડી શકે છે અને બબે ત્રણ ત્રણ વાર જીતા છે. તેથી કમળના કઈ નિશાન ઉપર જીતા નથી, કમળના નિશાન ઉપર તો હાર્યા છે, સમજી લ્યો. એ કોંગ્રેસના નિશાન ઉપર જીતા છે. કોંગ્રેસ પાર્ટીના મતદારો છે અહીંયા, અને એના મત વિસ્તારની અંદર Jawahar Chavda કોંગ્રેસ પાર્ટીથી જ જીતી શકાય છે. અને આ ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના આવતા દિવસોમાં જે વ્યાપ વધવાનો છે એ એ એ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે જે થઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં, આ ગામે ગામ થવાનું, આ એક એક સીટમાં થવાનું, કારણ કે આડેધડ ભરતી. જી
તમે કહી રહ્યા છો આડેધડ ભરતી, પરંતુ અહીંયા સવાલ એ પણ છે ને લલિતભાઈ કે તમે હવે આ જે કોંગ્રેસના નેતાઓ ગયા છે, જો ઘર વાપસી કરવા ઈચ્છે તો કોંગ્રેસ તેમને ઘર વાપસી કરાવશે?
અમે રાજકીય પાર્ટી લઈને જ બેઠા છીએ. અમારો સુબહનો ભૂલો સાંજે કોઈ ઘરે આવે તો અમને કોઈ વાંધો જ ન હોવો જોઈએ. પણ આ આ નિર્ણય લલિત કગથરાનો ન હોય, આ નિર્ણય શક્તિસિંહ ગોહિલનો ને અમારા હાઈ કમાન્ડનો, એના પાવરમાં આવતા નિર્ણયો છે. પણ કોંગ્રેસના એક કાર્યકર તરીકે હું સ્પષ્ટ માનું છું કે જે કોંગ્રેસની વિચારસરણીથી વરેલા હોય અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે જે લોકો આજે કોઈ સક્રિય હોય ન હોય, કોઈ કારણોસર એનો પરિવાર કોંગ્રેસમાં હોય ન હોય, એ તમામ લોકોને કલેક્ટ કરી, ભેગા કરી, સંપર્ક કરી અને કોંગ્રેસમાં ભેળવવાનું એક અભિયાન કરવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
અચ્છા, તમે કહી રહ્યા છો કે એક અભિયાન કરવું જોઈએ અને ઘર વાપસી કરાવવી જોઈએ, પણ પછી એવું ન થાય કે એ લોકો કોંગ્રેસમાં આવ્યા પછી કોંગ્રેસમાં કકળાટ શરૂ થઈ જાય, કારણ કે માંડ કોંગ્રેસનો કકળાટ ત્યાં ગયો ત્યારે થઈને કોંગ્રેસ આ લોકસભાની ચૂંટણીની અંદર કંઈક કાઠું કાઢી શકી.
એટલે આપ આપે એ વસ્તુ તો સ્વીકારી કે કોંગ્રેસમાંથી કકડાટ ભાજપમાં જતો રહ્યો છે. અમે કકડાટ મુક્ત, હા, પણ અમે અમે ગોપી, હવે જે લોકો આવશે એને કકડાટ મુક્ત લોકોને અને જે કોંગ્રેસ સાથે જે વિચારોથી જોડાયેલા હશે અને કોંગ્રેસ સાથે રહેવા, જો અત્યારે હવે કોંગ્રેસમાં વૈધા છે ને એ ખરેખર ગોપી લડવૈયા વૈધા છે.
તમારા જ નેતાઓ ગયા હતા ને, તમારા જ નેતાઓ ગયા હતા લલિતભાઈ.
કારણ કે જેને કાંઈ પણ અપેક્ષા હતી અથવા જેને કાંઈ પણ મેળવવું હતું એ લોકો તો જતા રહ્યા છે. આજે અમને ખબર છે કે અમે ગમે તેટલા કામ કરીએ તો સામાપુરે જીતવું અમને કઠણ પડે છે, કારોપાણો તોડવા જેવું છે. તેમ છતાંય અમે કોંગ્રેસના વિચારસરણીથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, એટલે કોંગ્રેસમાં રહેવાના છીએ. એમ જે લોકો હવે આવશે એ ભારતીય જનતા પાર્ટીમાં જઈને આવેલા છે, એટલે હવેની કોઈ અપેક્ષાઓ બીજી એની પાસે હશે નહીં અને કોંગ્રેસમાં એ લોકો પૂરી તાકાતથી કામ કરશે.
ચલો, આશા રાખીએ કે તમે જે કહી રહ્યા છો કદાચ એવું જ થાય. અને તમે કીધું કે સુબહ કા ભૂલા શામ કો ઘર આતા હૈ તો ભૂલા નહીં કહેતે હૈ, પણ જોઈએ હવે તમે ભારતીય જનતા પાર્ટીમાં જે આ બધા ગદ્દારો છે એ લોકો કોંગ્રેસ તરફ આવે છે કે નહીં.
પણ ગોપી, એક વાત તમને કહું તમારી વાતમાં કે જવાહરભાઈ હજી કોંગ્રેસમાં આવી જ જશે એ વાતમાં કોઈ માનવાને કારણ નથી.
હમ
અને નંબર એક, બીજું કે ભારતીય જનતા પાર્ટીમાં જે પાયાના કાર્યકરો છે, જેને કાયમ પાછળના પાથરા જે ખુરશી સાફ કરી છે, એવા લોકોમાં જે ઉકળાટ છે, હજી તો આ કોંગ્રેસનો ઉકળાટ બહાર આવ્યો છે, કોંગ્રેસમાંથી આવેલા લોકોનો ઉકળાટ બહાર આવ્યો છે, પણ મૂળ ભાજપના જેને ત્રી ત્રી વર્ષ નવીન નીતિનભાઈ જેવા હોય, પ્રદીપસિંહ જેવા હોય, જે લોકોએ આખી જિંદગી ભાજપ ભાજપ કરી, જેથી ભાજપની ડિપોઝિટ જતી હતી તેથી ગામડે ગામડે ફરીને ભાજપ ભાજપ કરીને ગોવિંદભાઈ જેવા લોકોએ કર્યું હોય કે પછી આરસી ફળદુ જેવા હોય, એ લોકોનો જેથી ઉકળાટ બહાર આવશે ને તેથી કોઈની તાકાત નથી કે ભાજપમાં એ ઉકળાટને રોકી શકે.
હમ હમ ચલો જોઈએ શું થશે, કારણ કે સમય જ કહેશે હવે શું થવાનું છે. લલિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર, thank you.